તો દેવગઢબારિયા નગરનો સ્ટેટ હાઈવે બન્યો ખખડધજ, જેમાં તંત્રને અનેક રજૂઆત કરવા છતાં પણ તંત્ર ઠેરનું ઠેર છે. રાજ્યકક્ષાના મંત્રીના મત વિસ્તારના મુખ્ય રસ્તો ખખડધજ હાલતમાં જોવા મળ્યો.
Gujarat First ની ટીમ આજે આવી પહોંચી છે દેવગઢ બારિયાના સ્ટેટ હાઈવે પર. સ્ટેટ હાઈવેની વાત કરવામાં આવે તો આ તમે જોઈ શકો છો, સ્ટેટ હાઈવેની હાલત બદથી અતિ બદતર થઈ રહી છે. છેલ્લા કેટલાય વર્ષોથી આ બનેલો જે સ્ટેટ હાઈવે છે, આ સ્ટેટ હાઈવે અત્યારે વરસાદની જેવા ઝાપટાના કારણે આ જે રોડ રસ્તો છે તે ખાડા ખબીચા થઈ જવા પામ્યા છે. હવે નગરમાં ખાડા છે કે ખાડામાં નગર, એ પ્રકારની અત્યારે હાલ પરિસ્થિતિ થઈ રહી છે. ત્યારે આપણે સાથે અન્ય કેટલાક અગ્રણીઓ બી ઉપસ્થિત છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, આજે ખાડા પડી ગયા છે અને શું કહેવા માંગો છો?
સાહેબ, રસ્તામાં બહુ ખાડો છે ને આવતા જતા માણસને બહુ તકલીફ થાય છે. જે માણસ હેરતો હેરતો જાય એના ઉપર પાણીનો છાંટો પણ પડે છે.
આ બીજી એક અન્ય અગ્રણી છે, એમની સાથે પણ આપણે વાત કરીશું. ખાડા પડી ગયા છે નગરમાં, શું કહેશો?
આ ભેદરવાટાથી માંડીને સમડી સર્કલ સુધી, સમડી સર્કલથી જૂના રાજમહેલ નાકા સુધી એટલો ખરાબ રોડ છે કે મોટરસાયકલ લઈને બી જવાતું નથી, મોટા સાધનની વાત તો દૂર છે. બહુ ખરાબ હાલત રોડની થઈ ગઈ છે, ખાડા મોટા મોટા પડી ગયા છે. કોઈ પણ અધિકારી આને જોવા આવતું નથી અને અત્યારે સ્કૂલની ટાઈમમાં સ્કૂલના ગાડીઓ જાય છે એને બી બહુ તકલીફ પડે છે.
ચોક્કસથી અત્યારે સ્કૂલનો બી સમય થઈ રહ્યો થાય છે અને આ જ રોડ રસ્તા પરથી સ્કૂલના બાળકોને લઈને પણ અવારનવાર પસાર થવાનો વારો આવે છે અને પાણી એટલી હદે ખાડાઓમાં ભરાઈ ગયું છે કે માલુમ નથી પડતું કે ખાડાઓના અંદર પાણી કેટલું હશે અને તેને લઈને અવારનવાર અકસ્માતો પણ સર્જાતા હોય છે. ત્યારે આપણી સાથે અન્ય એક યુવકો છે, એમની સાથે બી વાત કરશું. શું કહેશો દેગડવાળા ખાડાને સર?
એના માટે કે આ સ્કૂલવાળા જે છોકરાઓ જાય છે, જે તકલીફ જે કામકાજવાળી છે એ લોકોને બહુ તકલીફ હોય છે. ચાલતા જવામાં બી બહુ તકલીફ પડે છે, ગાડીઓમાં બી બહુ તકલીફ પડે છે. આ લોકો કઈ કામગીરી કરતા નથી અને આ લોકોને ખરેખર આ બજારમાં કરવા જરૂરી છે. તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, ચોક્કસથી વાત કરીએ તો આ ખાડાઓથી લોકો એટલા ત્રસ્ત થઈ ગયા છે કે તેઓ જોઈ રહ્યા છે કે ખાડા પાસેથી નીકળવું એક કોયડા સમાન બનવા પામ્યું છે. ત્યારે આજ એક નગરનો મેન હાઈવે કહો કે સ્ટેટ હાઈવે કહો, તમામ પ્રકારની બસો હોય, સરકારી પદાધિકારીઓ કોઈ પણ હોય, આ જ રસ્તા પરથી એમને અવર જવર કરવા પડતો હોય છે. છતાં પણ આ રોડનો જે રોડની દુર્દશા છે તે જે છે તે તેની પરિસ્થિતિમાં હાલ જોવાઈ રહી છે. તંત્રનું કહેવું છે કે વહેલી તકે આ રોડનું સમારકામ થાય અને પહેલા જેવું રોડ થાય તે પ્રકારનું લોકો ઈચ્છી રહ્યા છે. ઇરફાન મકરાણી, Gujarat First, Devgadh Baria.